નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છે ત્રણ ડેમોની સપાટી. તો વાત કરીએ દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ. તો વાત કરીએ દાંતીવાડા ડેમમાં કેટલી આવક છે, તો દાંતીવાડા ડેમમાં 1853 ક્યુસેક પાણીની આવક ચાલુ છે અને સપાટીની વાત કરીએ તો 581.10ની સપાટી પોણી પહોંચી ગઈ છે મિત્રો. અને ભયજનક સપાટીની વાત કરીએ તો 604 છે મિત્રો. આ હતા દાંતીવાડા ડેમના સમાચાર. દાંતીવાડા ડેમમાં હજુ કોઈ વરસાદ ઉપરવાસમાં નથી અને ઉપરવાસમાં વરસાદ જેવો પડશે તેવી આવકમાં વધારો જોવા મળશે. હવે વાત કરીએ સીપુ ડેમમાં, તો સીપુ ડેમમાં 581.3ની સપાટી પોણી પહોંચી ગઈ છે અને આવક નીલ છે. અને ભયજનક સપાટીની વાત કરીએ તો 611 છે મિત્રો. હજી સીપુ ડેમમાં ઉપરવાસમાં કોઈ વરસાદ નથી એટલે આવકમાં કોઈ પાણી જોવા મળી નથી. હવે વાત કરીએ મુક્તેશ્વર ડેમમાં, તો મુક્તેશ્વર ડેમમાં ઉપરવાસમાં વરસાદના કારણે આવકમાં જોવા મળે છે વધારો. તો આવકની વાત કરીએ તો 990 ક્યુસેક પાણીની આવક ચાલુ છે અને સપાટીની વાત કરીએ તો 659.9ની સપાટી પોણી પહોંચી ગઈ છે. અને ભયજનક સપાટીની વાત કરીએ તો મિત્રો 661.58ની છે. આ તો મિત્રો મુક્તેશ્વર ડેમમાં 940 ક્યુસેક પાણી છોડવામાં આવી રહી છે. તો મિત્રો આ હતા ત્રણ ડેમોના સમાચાર, દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ. અને અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને તરવી ડેમના પણ સમાચાર મળતા રહે.